Karamsibhai Lakhabhai Janiwadla, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. ખેડૂતો માટે, નાના માણસો માટે આ વસ્તુ બહુ સારી છે. મેં લીધું, મેં એંસી કલાક હાંક્યું, મને કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. ટ્રેક્ટર બે હાંકવા માટે એવરેજ બેવરેજમાં બધી રીતે કમ્પ્લેટ હાલે છે અને બહુ સારામાં સારું છે આ વસ્તુ એમ. કોઈ પણ લેવું હોય તો કોઈ પણ બીક રાખ્યા વગર ધંધાવાળા માણસ માટે ફાયદો જ છે આ. એવરેજ એવરેજ કમ્પ્લેટ જ આવે છે. એવરેજમાં કોઈ જાતનો કાંઈ ફેરફાર થતો નથી. આજુબાજુના મશીનવાળા એવું કહે છે કે સારું જ છે એમ. જે જૂના છે એ કહે છે કે આ સારી સિસ્ટમ બધી બહુ સારી આપી છે એમ. જેવી જેવી વસ્તુ કાઢવી એવી એવી સિસ્ટમ આપી છે એમ. પાક કાઢ્યો મેં, વરિયાળી કાઢી, જીરું કાઢ્યું, પછી તુર કાઢી, ઘઉં કાઢ્યા, જીરા વરિયાળી વધારે કાઢી.